માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. તો દક્ષુભાઈ જો અમારે સવાર સવારમાં ઉઠી ગયા છે. જો ઉઠીને કસરત કરે છે એટલે ફ્રેશ થઈ જાય કા. હાલો, તાર પપ્પાને ઉઠાડો હવે.
પપ્પા, પપ્પા.
તો દક્ષુભાઈ કાયમ ઉઠાડવા જાય ને પપ્પાને. મોટું કેવું કરે છે ને? હાલો હાલો, ઉઠો દક્ષુભાઈ. જો તો અમારા અટાણમાં ઉઠતા વેત કોણ લઈ આવ્યા છીએ અને જો કોણ ખાઈશ. દક્ષુ, એ દક્ષુ, પછી નાવાનું છે ને દક્ષુભાઈ?
મેં ક્યાં જવાનું?
નાઈને ક્યાંય નથી જવાનું.
તો
ગરમ પાણી મેકું છે, નાવાનું છે દક્ષુભાઈને. દક્ષુભાઈ જો અટાણમાં કોણ મીંડાસ ખાવા બહુ ભાવે ને દક્ષુ? એમ ન કરાય, એ ન ચટાય. બસ, દક્ષુભાઈને કોણ બહુ ભાવે અમારે. દક્ષુ, ટેસ્ટ કરીને કે તો ખરા કેવો કોણ છે.
મસ્તી. મમ્મી, આમાં છે ઓલું કોણ ખાઈ ગયું?
હું
ચોકલેટ.
કોઈ નથી ખાઈ ગયું.
તો આમાં આ જો તો.
લ્યો,
નથી ખાવી.
એમાં નથી નથી આવી.
હવે નહીં.
નથી આવી ભાઈ ચોકલેટ એમાં.
તો
કોઈ ન ખાઈ ગયું હોય તે ખોઈ લો ને.
હમ
તો કોણ ખાઈ ગયું હોય?
માર ખાવી તો.
કેમ? તો કાંઈ નહીં, લાવો હાલો, ન ખાવું હોય તો. હાલો હાલો, લાવો. જો આપણે બપોરે ઉઠી ગયા છીએ, નથી તો ઉઠ્યા જ છીએ. તો જો ચા બનાવવાનું ચાલુ છે આપણે.
આપણે બપોરે આજ કેરવી એ વાત, આજ શનિવારે તો એટલે.
એટલે જો ચા બનાવવાનું ચાલુ છે આપણે. ચા બનાવવાનું છે.
હા ભાઈ, જો જોયું.
એ હજી ઉઠો જ છે નીંદરમાં, નીંદરમાં છે, ઉઠો જ છે હજી.
હાલો જલ્દી ચા બનાવી નાખો, બન્યા રહેજો આગળ બ્લોગમાં.
પપ્પા ગોળો.
શું કહેશો એલા?
નંબર.
તું ક્યાં આવ્યો છો?
મમ્મી, આમાં હું વાયું છે પપ્પા?
હે?
હું વાયું છે આમાં?
હોટલ ભાઈ, જો પાણી હાલે હાલે છે ને?
ક્યાં પાછળ?
હા જો.
કયા વાયું?
હે, તું ઊભો થઈ, તાર પાણી વાળવા નથી જવું?
નહીં.
હે, જા તો જો પાણી આવ્યું, જો શું આવ્યું જો.
પલ્લી જાય હો.
નહીં પર લે.
હે,
ખાડો કરી છે.
ખાડું ન કરાય, એમાં
જો આવી ગયું ને.
પાણી આવી જાય.
પછી આવે આવે આવે.
લે, બગડી જાય ભાઈ, તલ નહીં ઉગે તો. દક્ષુભાઈ જો આટો મારવા આવ્યો છે વાડીએ કે ભાઈ ક્યાં આવ્યા છે?
ખાડો નહીં થઈ જાય.
ઈ છે અમારી વાડી.
લાડો તો લઈ ગઈ. હવે ઘણા જણા વાળે જાવ તરબૂચ લેવા.
તો હાલો વાડીએ આટો મારીને તમને બતાવી દઈએ. આજ રજા હતી આપણે, આવ્યા વાડીએ આટો મારવા.
તરબૂચ લેવા જાવ.
જો હે તરબૂચ.
તરબૂચ લેવા જાવ. તરબૂચ. હા, ઘણા દાદા વાળી.
હાલો તો કેવી મસ્ત કોથમીર ઉપાડી લીધી કા દક્ષુ?
મમ્મી પપ્પા મુજાક માને મસ્ત.
તો હું ઉપાડશો?
હે
તો હું ઉપાડશો?
મામી આપણને
આમાં ડુંગળી વાવેલી છે, મસ્ત ડુંગળી છે. જો હું થોડી કોથમીર લઈ લઉં.
ડુંગળી હોટલ ભાઈ છે. બે દી ટ્રેક્ટર લીધું મેં.
હવે આપણે હાડી આટો મરાઈ ગયો છે. હાલો જવું છે ને ક્યારે?
ના, જના દાદા વાળે છે.
તો હા હાલો.
તો સાંજનો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં જો આપણે મસ્ત ભીંડાનું શાક બનાવી નાખ્યું છે. જો
વાહ. હમ
તો ભીંડાનું શાક છે આપણું ફેવરિટ, દક્ષુભાઈનું ફેવરિટ છે.
મમ્મી
એક દક્ષુન પપ્પાને નથી ખાવાનું ભીંડાનું શાક, કેમ કે એનું ફેવરિટ નથી. તો તો તને ફેવરિટ નથી તો હવે હું કરશું?
મને નથી.
દક્ષુભાઈ ફેવરિટ નથી
અમે શ્રીખંડ લઈ આવીશું.
શ્રીખંડ. તો દક્ષુભાઈને પપ્પા લેવા જવાના છે શ્રીખંડ. અને આપણે જો આપણે હાટું મસ્ત ભીંડાનું શાક બનાવી નાખ્યું છે. તો આજનો બ્લોગ આપણે આયાસ પૂરો કરી મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો બધાય જમવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. Bye bye.